ટુ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો જો અત્યારે આપણે વ્લોગ કરી દીધો છે ચાલુ અને વાગી ગયા છે 12:30, કારણ કે સીધો કારખાનેથી આવીને આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. અને અહીંયા જો કામકાજ ચાલુ છે. હા.
કેરીનો રસ આપણે કાઢવી છીએ, બટેટાનું શાક અને રોટલી બનાવીને અને કાવું કે કેરી ખાવી એટલે આપણે
હા, તો કેરીનો રસ જો કાઢે છે, કારણ કે હા, એને પટ્ટા ભાવે અને આમાં કાવ્યાબેનને રસ ભાવે.
એને રસ ભાવે, મને રસ ન ભાવે. એને રસ ભાવે.
મારે શું?
હા, કાવ્યને શું હોવાનું, કારણ કે એને પટ્ટા ભાવતા નથી. ને અમારે જો એક મિત્ર છે, અમારા મેનેજર છે ધીરુભાઈ મિસ્ત્રી, મસ્ત કાચરા લાવે. જોવો તમે,
ડેલી લેતા આવે કા.
ડેઈલી અમારી હાટું, કાવ્ય હાટું કાચરા લેતા આવે. અને કાવ્યાની કાચરા બહુ ભાવે, કારણ કે બહુ મસ્ત કાચરા કાચા હોય ને તો એટલા મીઠા કાચરા છે ને કે બહુ મસ્ત કાચરા છે. કારણ કે જો આ કાચો છે હાવ, પણ બહુ મસ્ત છે, બહુ મીઠા મીઠા કાચરા છે. તો હાલો બધા કાચરા ખાવા કોને કોને, કારણ કે અત્યારે કાચરાની સિઝન છે અને બહુ મજા આવે કાચરા ખાવાની, કેરીની સિઝન છે.
હું ખાઈ જાઉં. ખાઈ જાઉં.
તો અમારે તો હવે અત્યારે તો કિલો કિલો લાવીને ખાઈ, કારણ કે બહુ ભાવ છે.
હમણાં ખાવાનું જ છે. કાવું બહુ.
કા ખાવીએ? કેટલા ભાવ છે? 200 રૂપિયા, 200ની કિલો કેરી છે અત્યારે અમારે અહીંયા. તમારે શું ભાવ છે એ કોમેન્ટમાં કહેજો. અને બસ બીજું તો કાંઈ નહીં.
અને નાવડા પછી મળે.
હા, એને નાવડાની ધૂન લાગી છે, કઈ દી નાવડાની ધૂન પૂરી થાય કાંઈ નક્કી નહીં.
સમજી જવાનું.
કઈ દી જવાનું?
સમજી.
પમદી જવાનું. કોને કોને જવાનું? બધાને. મારે નથી આવવાનું,
શું કામ?
તારે ને તાર મમ્મીને બેન જ જવાનું છે.
હા.
હા,
કાલ બેહાડ દેજો ને બસમાં.
કાલે જઈ બસમાં બેસી જાય છે બે, એ વયા જશે અને આપણે પાછળથી પછી જવાનું, આપણે જવાનું પછી પાછળથી.
કાકા.
કાકા આવ્યો પાછળથી આવવાનું બેટા, ગાય ન ગમે મારી વગર. અને જો આપણા ગામમાં, કારણ કે ભાગવત સપ્તાહ બેઠી હતી, પૂરી થઈ ગઈ, આપણે એના બધા વ્લોગ મૂકેલા છે અલગ અલગ, રૂક્ષ્મણીના વિવાહ ને ડાક ડમરૂની બધા અલગ અલગ આપણે વ્લોગ મૂકેલા છે, તો એ બધા જોઈજો અને કોમેન્ટમાં કહેજો, કારણ કે આખા આખા વ્લોગ જ આપણે એના બનાવેલા છે. બધા રૂક્ષ્મણીના વિવાહનું જે કાંઈ આપણે ત્યાં ગયા અને ઉતાર્યું બધું આપણે વ્લોગમાં મૂકેલું છે, તો જોઈજો. બસ બીજું તો કાંઈ નહીં. ને હવે જો રસ કાઢી નાખે એટલે આપણે કાઢી નાખે, રસ કાઢી નાખે એટલે જો આપણે બેસી જવાનું છે
ખાવા બેસ.
ખાવા.
ખાવા. તો ખાવામાં બનાવ્યું છે બટેટાનું શાક, રોટલી અને કેરીનો રસ. માંડ માંડ કેરીનો રસ નીકળે છે, હવે ક્યારે નીકળે કાંઈ નક્કી નહીં ને આપણને લાગી છે ભૂખ. તો બસ બીજું તો કાંઈ નહીં. તો હાલો બધા કેરીનો રસ ને રોટલી ખાવા. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે બસ હાવ નજીક પહોંચી ગયા છીએ આપણે 1000 સબસ્ક્રાઈબર. તો થોડીક જો તમે હેલ્પ કરો તો આપણે 1000 સબસ્ક્રાઈબ થઈ જાય. અને વોચ ટાઈમ પણ થોડોક બાકી છે, તો બધા સપોર્ટ કરજો. અને તમારો સપોર્ટ વગર કાંઈ થાય નહીં, તો થોડોક તમારા સપોર્ટની આપણે જરૂર છે. બસ તો બીજું તો કાંઈ નહીં. તો હાલો આપણે હવે બપોરા કરવાનું બેસી જઈએ.
છોકરાની.
તો જો હાલો બેસી ગયા છીએ આપણે બપોરા કરવા. અને અમારા કાવ્યબેન એને તો રસની તે પેલી ઘડીકમાં તો ફ્રીજમાં ટાઢો થઈ ગયો. હે જો ઘડીકમાં ટાઢો થઈ ગયો. હે
ફેરો
<laughs> હું ભરવાનું છે?
ઠેલો.
કેણી પાસે જવાનું છે? હા હા, હે મામાન ઘરે ને બહુ યાદ આવી ગયું મામાન ઘરે.
મામાન ઘરે.
તો જો હાલો બનાવ્યું છે અત્યારે બટેટાનું શાક, રોટલી અને રસ છે અને સાથે છે કેળા ને જો મગનું શાક સવારમાં.
કેળા અને મગનું શાક. મગ આપણે સવારમાં કોરા કર્યા અને સાસ છે.
આ મગ સવારમાં કોરા બનાવ્યા હતા, મસ્ત સાઈઝ જો ઠંડી ઠંડી સાઈઝ. તો હાલો બધા જમવા કા. હા, પછી કહેતા નહીં કેરી લાવવાનું કીધું નહીં ખાવાનું. તો જો અહીં બેસી ગયા છે અત્યારે ખાવા.
ખાવા.
તો હાલો બધા ખાવા, બસ બીજું તો કાંઈ નહીં. અને આ કેળા કોને કોને ભાવે કોમેન્ટમાં કહેજો, કારણ કે આપણને તો કેળા બહુ ભાવે. તો કોને કોને કેવડા ભાવે તો એ કોમેન્ટમાં કહેજો.
આવું સોળ દો કે
તો હાલો આપણે બપોરા કરી લેવી.
રોટલી નાખ રોટલી એટલે મોટા
અને અમારા કાવ્યાબેનને જો,
મોટા કઈ મોટા કઈ
હા અમારા કાવ્યાબેનને શું ધારે છે બોલ, એ રૂમાલ ઓઢીને કેમ બેઠી?
કઈ નહીં. ઉની વરાળ આવે.
હું ની વરાળ આવે એને અમારા કાવ્યાબેને. તો બસ હાલો આપણે ખાઈ લેવી, ખાઈને પછી મળીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો તો અત્યારે આપણે વ્યવસ્થિત કરીએ અને રસોઈનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો દેશી રોટલા
હું લાવો.
અમારે કાવ્યાબેન ઢીંગો મૂકતા નથી. કા કાવ્યાબેન? જોઈ પૂહી ગયો ઢીંગો.
હોઈ ગયો.
બતાય તો આમ કાવ્યા ઢીંગો કેવો છે, બતાય તો, બતાય તો. જો તો લાંબો થઈ ગયો શું કાવલી? હે
ખાઈ ખાઈ.
ખાય ખાય
ખાઈ ખાઈને લાંબો થઈ ગયો તારી ગોળે. તો હાલો બધા ખાવા, એ ખાવા બેવાનું વાર છે.
ક્યાં મૂકું? રૂમ
વાળો કરો.
હા, વાળું કરવા, અમારે વાળું કરવાનું કહેવાનું અત્યારે, ખાવાની વાળું કરવાનું.
મમ્મા અહીંયા મૂક દો.
શું બનાવ્યું? હે
સોળી શાક.
શાક ને રોટલા, ખીચડી.
હું કૂતરા.
સોળીનું શાક, રોટલા અને ખીચડી. હળવું હળવું બોલે છે કારણ કે ભૂખ લાગી કે નહીં વધારે, એટલે ધીમું ધીમું બોલવાનું. કા કેટલા રોટલા બનાવ્યા?
હવે સારતી બે ખીચડી છે એટલે ન જોયું.
એટલે ખીચડી બનાવી.
કાંઈ દાળનો પગલા.
તો ખીચડી બનાવી, સોળીનું શાક છે, રોટલા છે. તો બસ વાળું કરવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે લઈ આવ્યા છીએ દૂધ. કાવ્યાબેનને થોડીક થોડીક લાગી છે ભૂખ. તો બસ બીજું તો કાંઈ નહીં, હવે વાળું કરવાની તૈયારી કરીએ આપણે. એમ નહીં, અમારે કાવ્યાબેન રોટલા ઘડે છે.
કાલ લોટ
તો અમારે કાવ્યાબેન જોવો તમે અત્યારે રોટલા બનાવી રહ્યા છે. કેટલા રોટલા બનાવવા કાંઈ નહીં, કેટલા બનાવવાના છે કાવ્ય?
એક જ ત્યાં છે.
એક જ બનાવવાનો? હાલો બનાવો, તો બનાવવાનું ચાલુ કરજો રોટલા.
હજી કોહણા વાળો.
કોહણવાનો તોતળી. તો અમારા કાવ્યાબેન રોટલા ઘડે છે, એની મમ્મી શીખવાડે છે. શીખવાડવાનું ને પાસે બેસી જતો શીખે બિચારી.
તોય શીખે મહળ પાણી લેતી જાય ને મહળતી જાય.
હા તો જો કાવ્ય બેન અત્યારે કેટલું હા ટીપા મીણ હવે થોડોક મહળ તો ખરા બેટા.
ટીપ્પા
એ રોટલો જો તો એમ મહળવાનું, મમ્મી કેમ મહળે? બસ હા આવડી ગયો, આવડી ગયો, રોટલા કરતા આવડી ગયો કાવ્યાને. કા કાવ્યા?
પાણી.
પાણી થોડુંક ને કોરો પડે બટા. જો હા કાવ્ય બેન બધું ખાઈ ગયો. એની મમ્મી રોટલો બનાવે એમ જ બનાવવાનો.
ખીચડી સડે છે, ખીચડી સડે છે.
હજી ખીચડી સડે છે કે કાવ્ય ખીચડી કે તાર નહીં ખાવાની?
તમારી છે ખીચડી.
હે તું નહીં ખા?
થોડીક ખાઈશ.
તો અમારે કાવ્ય બેન ખીચડી ખાશે નહીં. હવે લે ને બટા રોટલો બનાવી એમ મળવાનો પાછું ભૂલી ગઈ. એટલે એ હું હા તો ભાઈ નહીં રોટલા થયા શું ચાલુ હે તાર મમ્મી એમ મહળે એમ એ કેમ? બસ બસ જો એમ. હા હવે આવડી ગયું એટલે પાકો.
ટીપ્પા
બસ બસ હવે આવડી ગયો મારા દીકાને. હવે એ અમે જઈશું નાવડા ની રહેશે ઘરે.
હા લે.
એટલે એમ એમ હોય મમ્મી કેમ કરે?
મમ્મી ગોળ કરી દેતો.
તો મમ્મી તો શીખવાડે છે ગોળ કરે. કાવ્યથી ગોળ રોટલો થયો નહીં. હમણાં બનાવી તો નાખવાની છે, એક વખત બનાવી તો કાકા રોટલો બનાવ્યો હતો એટલે બનાવી તો નાખવાની છે કાવ્ય રોટલો. આ કાવ્ય રોટલો બનાવીએ જ આપણે ખાવાનું છે. હવે નાપી દે એટલે બનાવશે.
ચાલો.
તો અમારે કાવ્યબેન કરી દીધો સારું. મમ્મીએ થોડોક બનાવી દીધો એની મમ્મીએ, એટલે આમ મોટો જબર બનાવજો, મારે ખાવાનો છે પાછો.
હા લે, કૂતરાને દેવાના છે.
એવું છે. થોડુંક પાણી લે એટલે બટાવાળું થઈ જાય. હોય બાપા એટલું બધું પાણી લે ત્યાં એ શું કરી કાવ્ય
સાંજે
તૂટી જાય, તૂટી જાય એટલે બધા જો અમારે કાવ્ય બેન ને બધી પછી એ બધી ખબર બહુ પડે કા કાવ્ય? હાલો હાલો મોટો જબ્બર રોટલો કરવાનો.
હાથમાં ન રહેતો.
હાથમાં નથી રહેતો, હાથ નાના પડે છે. એટલે મોટો થાવો જોઈએ કાવ્ય, મોટો રોટલો થાવો જોઈએ.
થોડુંક સાંદવું પડે.
સાંધવું પડે. કેમ લાગે થઈ જશે રોટલો આજ?
યાર તમે કરી નાખો.
જેવો તેવો ન હાલે હો બટા, જેવો તેવો હાલતો હશે.
એ હું
એમ લોટલો શીખવાનો.
એમ શીખવાનું. તમારે કાવ્યબેન રોટલા શીખે છે, જેને શીખવા હોય આવે. કા કાવ્ય? કે હા, ખાવા હોય આવે રોટલા.
ખાવાનું આવે, નકર કાંઈ નહીં. હાથ દુખવા મળે,
<laughs> આ દુખવા મળે કાવ્યને. તો જો અહીંયા તમે તો હાલો ને કાવ્યબેન, શું વાર છે? મોટો જબર રોટલો થઈ ગયો. હું તાવડીમાં કાર નાખવાનો છે?
હાથ દુખે છે.
હા, તો નાખી દો તાવડી, મોટો થઈ ગયો રોટલો.
એમ છે મોટો.
ગુંદા મળશે, ગુંદા ખૂટી ગયા, સેલો રૂમ લુમખો કાઢ નાખ્યો.
એવું છે, ખૂટવાડી દીધા.
ગુંદા
હા, તો ગુંદા ખૂટવાડી દીધા છે. હવે ગુંદા તો કઈ નક્કી નહીં, મળે તો મળે, સવારમાં જાય તો મળી જાય.
પલાળવા હોય તો પલાળવા છે.
હે, તે સવારમાં વહેલા જવું પડે. કાલ જઈશું આપણે તો ગુંદા લઈ આવશું થોડા ઘણા, કારણ કે ગુંદા જો આ કેટલા કિલો ખાઈ ગયા?
2 કિલો
2 કિલો ખાઈ ગયા.
આટલો ઠેલો પણ નાખ્યો છે.
હે, ઠેલો ભરી દીધો. હે, કેટલી જોડ નાખ્યા?
એના 4 જોડ નાખ્યા.
કેટલી?
તો જો ઠેલો બેલો બધું કમ્પ્લીટ ભરાઈ ગયું છે અને આપણે જવાનું છે શનિવારે બહારગામ.
લબ્બર
પમદી.
ક્યાં જવાનું છે?
નાવડા
જો અને કાવ્યબેન કીધું ને ઉતાવળા થયા છે, તો ગુંદા લાવવા પડશે.
શાક શાક લઈ આવી.
જોઈએ કાલે આપણે ગુંદા લઈ આવી. અને ગુંદા લઈને, કારણ કે પહેલાં લાવ્યા હતા બોળેલા ખાઈ ગયા, તો બીજી વખત લાવશો કાલે આપણે જોઈ મળે તાજા તો લેતા આવશું. તો બસ બીજું તો કાંઈ નહીં. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને બે જઈએ આપણે વાળું કરવા. કા કાવ્ય? તો જો વાળું કરવા બે ગયા છે અને કાવ્યબેન વાળું કરે છે. કાવ્ય, શું ખાધું બેટા? શું ખાધું?
સાટીન સાટીન ખાવાનું,
ખીચડી ખાધી એને, કારણ કે ખીચડી હારે એને
ખીચડી પેલા મને ઓળખી કે તમારે શું કે મારે હાટું ન કાઢી.
પછી ખાધી ને ખીચડી જો એને ખાધી છે બરાબર. હવે ખીચડી ભાવવા મળી. મને કહેવાય મેં મૂકવાનું કીધું કે ખીચડી મારી હાટું બનાવજો, તો એ કે પપ્પા હાટું ખીચડી બનાવવાની નહીં એવું મને કીધું. તો જો એ કેટલી ખાઈ ગઈ, જેટલી હતી એટલી તો તપેલી કરી નાખી સાફ. જો સાફ કરીને ખાઈ ગઈ ને બધી. હે, બહુ ગોલી છે અમારા મીંદડી છે ને, હા હેરાન બહુ કરે. કરે છો ને હેરાન? હે, આમ આમ કરે છો. તો જુઓ તમે અહીંયા જો ખાવાનું જે કામકાજ ચાલુ છે અમારા મેડમને,
બહાર જ શાંતિ.
સાટીન સાટીન ખાય.
અને આપણે ખાઈ લીધું છે. તો બસ બીજું તો કાંઈ નહીં.
નખ છે.
હાલો તો આનો વ્લોગ કરવી છે પૂરો, અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. તો ચાલો, મહાદેવ મહાદેવ. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો બાય.